તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત paresh goswami ની મોટી આગાહી. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે, ત્યાં સુધી ડિપ્રેશન બની જશે. જોકે ગુજરાત તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં માલુમ પડશે. તો અત્યારથી અનુમાન કરવું થોડું વહેલું જ છે. જોકે તેના કારણે 13થી 15 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં વરસાદ આવી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે દાહોદ, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, મહેસાણામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે રાજ્યના અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે વરસાદ અંગે નવા રાઉન્ડની આગાહી કરી છે. તો તેમણે કહ્યું કે 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ યોગ સર્જાશે. તો આજે રાજ્યના કેટલા ભાગમાં છૂટાછવાયો વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 54 તાલુકામાં 2.5 ઇંચ સુધી વરસાદ. તો ગઈકાલે મહીસાગરના બાલાસિનોરમાં 2 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા અગાઉ સમય મર્યાદામાં ચૂકી ગયેલા ઉમેદવારો માટે ફરી એકવાર ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. તો આજે 9 સપ્ટેમ્બર 2024ના રોજ છેલ્લો દિવસ છે. તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ 2024 માટે રસ ધરાવતા ઉમેદવારો પોલીસ ગુજરાત ગવર્મેન્ટ ઇન અથવા ઓજાસ Gujarat government in official website દ્વારા ફોર્મ ભરી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં દીવ, દમણમાં ભારે વરસાદની આગાહી. તો દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તો અરવલ્લી, મહીસાગર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગર, ગાંધીનગર, ખેડામાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો સાબરકાંઠા, પંચમહાલ, દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ઊભો પાક નિષ્ફળ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોના આખા વર્ષની મહેનત પાણીમાં ફરી વળી છે. ત્યારે આ લાચાર બનેલા ખેડૂતોને ચોમાસું સિઝન ફેલ ગઈ છે, પરંતુ શિયાળુ સિઝનમાં વળતર મેળવી શકે તે માટે સરકાર માટે સહાયની માંગ કરી છે. ત્યારે હવે ભારે વરસાદના કારણે નુકસાન થયેલા સરકારે સર્વેની કામગીરી હાથ ધરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના પગલે રાજ્યના અનેક ક્ષેત્રોમાં કૃષિ પાકો અને જમીનનું ધોવાણ થયું છે. તો આવી પરિસ્થિતિમાં નુકસાનનો સર્વે ઝડપથી પૂર્ણ કરીને ખેડૂતોને પોષણક્ષમ વળતર આપવા ભારતીય કિસાન સંઘે ગુજરાત સરકારને સમક્ષ માંગણી કરી છે. તો મુખ્યમંત્રીએ લખેલા પત્રમાં કિસાન સંઘ તરફથી ખેડૂતોને હાલ 0% મળતી લોનમાં ધિરાણ મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને 7 લાખ કરવાની માંગ કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેનેડામાં કુલ ભારતીય વિદ્યાર્થીમાં 40% વિદ્યાર્થી ગુજરાતના જ છે. જી હા દોસ્તો, વિદેશમાં ભણતા 11.8 લાખ ભારતીયોમાં ગુજરાતીની સંખ્યા 94,000 છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતી શાળાઓમાં શિક્ષકોની ભરતી અંગે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગીની સમિતિ ગાંધીનગરના જણાવ્યા અનુસાર બિન સરકારી અને અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની સહાયક માટેની જાહેરાત આગામી તારીખથી કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદના કારણે મિલોનો કાચો માલ નહીં મળવાના કારણે મિલોમાં પિલાણ ઘટી જવા પામ્યું છે. તેના કારણે સિંગતેલ અને કપાસી તેલના ભાવમાં છેલ્લા 2 દિવસથી 70થી 60 રૂપિયાનો વધારો થયો છે. તો આ ઉપરાંત લસણના ભાવમાં પણ તેજી જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 113 તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં સૌથી વધુ વરસાદ માણસા અને દહેગામમાં 3 ઇંચ જેટલો જોવા મળ્યો. તો બોટાદ જિલ્લામાં પણ 3 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો 5 તાલુકામાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ, જ્યારે 14 તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદી સિઝનમાં શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ડેન્ગ્યુના કેસમાં જંગી ઉછાળો જોવા મળ્યો. તો સિવિલમાં 5 દિવસ અને સોલા સિવિલમાં 7 દિવસમાં એમ બંને હોસ્પિટલમાં ડેન્ગ્યુના 235 કેસ નોંધાયા, જે પૈકી સિવિલમાં 61 અને સોલા સિવિલમાં 174 કેસો નોંધાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક સ્થળે ગાજવીજથી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો કાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળે ગાજવીજથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો સૌરાષ્ટ્રના અનેક સ્થળોએ ગાજવીજ વરસાદ પડી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે ખૂબ જ સારો વરસાદ રહ્યો છે. તો કેટલાક દિવસથી રાજ્યમાં ભારે વરસાદ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. તો આ સાથે 13 સપ્ટેમ્બર સુધી હવામાનમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાનના આગાહીકાર paresh goswami જણાવ્યું કે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બની જ છે. તે સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી સંભાવના છે. જોકે આ સિસ્ટમ પહોંચે તો 13 અને 14થી 19 સપ્ટેમ્બર સુધી ફરી વરસાદી માહોલ જામશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સદીનું સૌથી મોટું ચક્રવાત યાગીએ ફિલિપાઇન્સમાં ત્રાજદી સર્જી છે, જેમાં 16 લોકોના મોત થયા છે. હવે યાગી ચક્રવાત ચીન તરફ આગળ વધ્યું છે. તો ઇન્ડો પેસિફિક મહાસાગરમાંથી ઉદ્ભવેલું આ ચક્રવાત ચીનના દક્ષિણ તટ સુધી ત્રાટક્યું છે, જેના કારણે લગભગ 350 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે.
બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ 9 અને 11ની પરીક્ષાના માળખામાં મોટો ફેરફાર જારી કર્યો છે. તો આ ફેરફારથી બંને ધોરણમાં અંદાજે 15 લાખથી વધુ વિદ્યાર્થીને લાભ થશે તેવું માનવામાં આવે છે. તો શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને માફક રાખવા માટે 9 અને 11ની પરીક્ષાના હેતુલક્ષી પ્રશ્નપત્રમાં વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોંઘવારી દજાડ છે. જી હા દોસ્તો, સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં કપાસિયા તેલના ભાવમાં 2 દિવસમાં 70 રૂપિયાનો વધારો, તેમજ સિંગતેલના ભાવમાં 2 દિવસમાં 60 રૂપિયાનો વધારો. તો પિલાણ ઓછું થતાં ભાવમાં વધારો નોંધાયો તેમ તેલના વેપારી જણાવી રહ્યા છે. તો સિંગતેલના ડબ્બાના ભાવ 2690 રૂપિયા જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસેલા ધોધમાર વરસાદ આફત લઈને આવ્યું જ છે. એવી આફત અન્નદાતા પર આવી જ છે. તો લહેરાતા ઊભો પાક નિષ્ફળ થઈ ગયો છે. તો ખેડૂતોને આખા વર્ષની મહેનતમાં પાણી ફરી વળ્યું છે. તો લાચાર બનેલા જગતના તાત હવે સારા સમાચાર આવી રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત તરફ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના પગલે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા આપવામાં આવી છે. તો બનાસકાંઠા, પાટણમાં છૂટાછવાયા સ્થળો તેમજ કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો હવામાન વિભાગ અનુસાર આજે રાજ્યના વરસાદી માહોલ એ રહે તેવી શક્યતા. તો ગુજરાત તરફ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના પગલે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા પાસે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બન્યો છે. તો આગામી 2થી 3 દિવસ તે વધારે મજબૂત થઈ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે.